નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
વડનગર ભારતનું એકમાત્ર પુરાતત્વીય સ્થળ, અઠ્યાવીસો વર્ષ પહેલાના માનવ વસાહતના પુરાવા મળ્યા. Indian Institute of Technology Kharagpur અને પુરાતત્વ વિભાગના સંયુક્ત અભ્યાસમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગામ વડનગરમાં આઠસો ઈસા પૂર્વ ખ્રિસ્તી યુગ પહેલા માનવ વસાહતના પુરાવા મળ્યા છે. આઈઆઈટી ખડગપુરના ભૂસ્તરશાસ્ત્ર અને ભૂ ભૌતિકશાસ્ત્રના પ્રોફેસર ડોક્ટર અનિન્ય સરકારે જણાવ્યું હતું કે વડનગરમાં સઘન પુરાતત્વીય ખોદકામનો અભ્યાસ એ પણ સૂચવે છે કે આ લાંબા ત્રણ હજાર પાંચસો વર્ષ દરમિયાન વિવિધ સામ્રાજ્યોનો ઉદય અને પતન તથા મધ્ય એશિયાના યોદ્ધાઓ દ્વારા ભારત પર વારંવાર આક્રમણ થયું હતું.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.